પાણીની વાટ જોઈએ છે. આજ પાણીની જો આ ઓ એટલું બધું કાદું. અમે સાતના અહીંયા જયદીપ વચમાં છે, અહીંયા દાદા, હું અહીંયા ચડી ગયો ને દર્શક અહીંયા.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતો હોય બધા મજામાં જ હોય. તો આપણું છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને આજ આપણે બ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કર્યો ખબર? આમ જો ડાયરેક્ટ આપણે ભાઈએ વાડીએ, કારણ કે કેદુનું આપણી ઘરે છે ને પાણી નથી એવું, એટલે આજ છે ને આપણે સોટાથી અહીંથી લઈ જવાનું છે ઘેરે. ઘરેથી પાછું ટીપણું સોટાથી પણ નાખવાનું છે, પછી પાછી અહીં સોટાથી લાવવાની છે, અને અહીંથી પાછું પાણી ભરીને પાછું ઘરે લઈ જવાનું છે. બોલો એટલા ધક્કા ખાવા પડે, કારણ કે છે ને કેદુનું પાણી નથી આવ્યું ને ઘરે, એટલે આ સ્પેશિયલ આપણે છે ને સોટાથી અહીં લેવા આવ્યા હું ને મારા ભાઈ. કા ભાઈ? ને આમ જો આજ મોસમ કેવું છે, આમ તો જો ને ખરા વાદળા, આ વાદળા એમ જ હોય, આમ તો અહીંયા ફૂદકું ને ફૂદકું કેવો મસ્ત મોસમ હોય છે અહીંયા. હજી તો છે ને કેદુનો વરસાદ નથી આવ્યો એટલે, નકર તો હાવ લીલી લીલી હરિયાળી ને વાદળ કેવું મસ્ત હોય ત્યારે. બાકી હાલો ઘડી કાંઈ બેહીએ ને પછી આપણે છે ને સોટાથી લઈને ઘેરે ભાગી. તો આમ જો અત્યારે હાવ અમે ખેતરની વશીમાં આવ્યા, આ બધી બાજુ ખેતર છે ને અમે અહીંયા એટલે આવ્યા કારણ કે અત્યારે વિડીયો શૂટિંગ કરવાનું છે આપણે કોમેડીનો. મારા ભાઈ ખુરશી મંડીને આવી ગયો છે, ભાભી ત્યાં બે આવ્યા છે ને. જીતાભાઈ હાલો શૂટિંગ કરવું ને તમારે?
હાલો હું કરી નાખું તમારું શૂટ.
હાલો હાલો જલ્દી માવ ખાઈ લો.
શૂટ કરી દઉં આગળ.
તો આપણે જીતાભાઈ કેમેરામેન છે, આ ભાભી એક્ટર છે. આજ તો ભાભી આપણે વિડીયોમાં આવશે કા ભાભી? પહેલી વાર આપણે કોઈ દી આવ્યા કે મારા વિડીયોમાં?
ના આવી તો જિલ્લા છે પેલા કેટલી વાર આવી.
પહેલા આવી ગયેલા છે પણ હમણાં કોઈ દી નહીં આવ્યા. હા જોલો સાહેબનો કેટલો એ બહુ પૂરો એક વર્ષ થઈ ગયું છે ને તારે ટેટ ભાભીને જોલો સાહેબ ખવડાવી છે, તારે પ્રેન્ક કર્યું હતું.
હું તો કેટલી વખત આવી ગયો, મને તો કોઈ સપોર્ટ જ નથી કરતો, કોઈ સપોર્ટ જ નથી કરતો. શકલ જ મારી ખરાબ છે.
આ આમાંથી થોડીક કોમેન્ટ આવી જાય ને કે તો એ ભાભીની ને આપણે જીતાભાઈની છે ને નવી આઈડી બનાવીને એમાં એમાં કોમેડી વિડીયો નાખવાનું શરૂ કરીએ, પણ તમે કોમેન્ટ કરો તો.
અત્યારે એક વાગે આપણે વિડીયો અપલોડ કરવાનો છે ને અત્યારે દસ વાગ્યા છે, ખાલી બે ત્રણ કલાક જ રહી, એમાં એડિટિંગ કરવું પડશે, શૂટિંગ કરવું પડશે, પછી ઠેઠ અપલોડ કરવું પડશે, તારે ઠેઠ થાય. તો હાલો આપણે છે ને ફટાફટ વિડીયો શૂટિંગ કરી નાખીએ. ફાઇનલી મિત્રો આપણો છે ને કોમેડી વિડીયો શૂટિંગ થઈ ગયો છે, બધા વૈયા જશે વિડીયો શૂટિંગ કરીને કરીને. હવે આ તારમાંથી છે ને આપણે હા દેશી સુગર દેશી દરવાજો કા.
ને આપણો દેશી જુગાડ છે આવડો. હા,
તો અત્યારે છે ને બહાર નીકળવું પડે, નકર તાર પાછા શર્ટમાં ફસાણ હોય ને તો તૂટી જાય. યાર મોસમ આમ તો જાવ કેવું, હા ઓ આ તો વાદળા, વરસાદના વાદળા છે ને આવડા ખાલી લાગે આપડા.
હાલો હાલો, એ સડકે જાય, હાલો આટો મારવા.
વાહ હે કેવું મસ્ત મોસમ છે અત્યારે. આવો મોસમ છે ને વાડીમાં જોવા મળે, મેં તમને કેટલી વાર કીધું. તો અત્યારે ગાડી છે ને આપણે અંદર હતી ત્યાં બહાર કાઢી લીધી છે, કારણ કે આ ગાડીમાં છે ને આપણે ટાંકા લાવવાના છે ઘરેથી ને અહીંયા પાણી ભરવાનું છે. તો હરદેવાય અત્યારે આવે છે કેમ કે બગામાં ભણવા જવાનું છે ને એટલે. તો હાલો ફટાફટ આમાં બેસીને હવે ઘરે ભાગીએ આપણે. હાલો ભાઈ જવા દે. ફાઇનલી આપણે પૂગી છીએ ઘરે ને ગાડીઓ કરવાની છે પાર્કિંગ. પાર્કિંગ ડાયરેક્ટ અહીંયા જ લગાડવાનું છે ઠાઠું, કારણ કે અહીંથી આપણે આ ટીપણું છે ને તો આ વાઈટ છે ને હાવ ખાલી થઈ ગયું, અહીંથી હાવ ખાલી થઈ ગયું, અહીંથી ખાલી થઈ ગયું ને ઓલો પાછળનું છે ને એ હાવ ખાલી થઈ ગયું. કેમ કે ક્યાંનું છે ને પાણી નથી આવ્યું ને એટલે બધું ખાલી થઈ ગયું ને એટલે વાડીએ જવાનું છે ભરવા.
આ તમારી થાર.
એટલે ડાયરેક્ટ ઠાઠું અહીં લગાડી દે એટલે ડાયરેક્ટ આ ટીપણું લઈ જવાનું છે વાડીએ. હાલો ભાઈ અત્યારે જો આ ટીપણું ખાલી કરે છે, કારણ કે આવડા ટીપણા આગળ ભરીને આવીશું ને એટલે ડાયરેક્ટ આ મોટા ટીપણામાં પાણી નાખવાનું થાય. એટલે ફાઇનલી વાડીએ તો વહી આવ્યા છીએ ને ઓલા પણ જો ઓલા પણ લાઈન છે ને એવડી ઓલા લેવા જાય, કારણ કે આ લાઈન છે ને થોડીક આમ મેળ ન ખાતી, કેમ કે ઓલા પાણીથી ડાયરેક્ટ ઓલું ભૂંગળું દેખાય તમને, નાથી છે ને ડાયરેક્ટ પાણી આવશે ઠેઠ અહીંથી અહીંથી આ પાઇપ ફોટો આવશે ડાયરેક્ટ આ ભૂંગળાથી અહીંયા આવશે. પણ આ ભૂંગળું છે ને થોડું કઠણ છે ને એટલે ઓલું લાઈક નહીં આવે, એટલે ઓલા પણ છે ને કૂણું ભૂંગળું છે ને એ લેવા જાય એટલે ડાયરેક્ટ છે ને આ ટીપણું ભરાઈ જાય. આમ તો આખું ખાલી જ છે.
તો અત્યારે તો અમે છે ને માથે ચડી ગયા છીએ ને અહીંયા તો પાણીની વાટ જોઈએ છીએ. આજ પાણીની જો આ ઓ એટલું બધું કાદુ ઘડીક બહાર રાખજે, આમ બહાર રાખજે, ઘડીક કાદુ ઉયું જવા દેજે. ગરમ છે કે નાખી દો હવે. જો અહીંયા તો બધા કેમ લાઈન ટુ લાઈન, એક પપ્પા સામે સાત ના અહીંયા જયદી વચમાં છે, અહીંયા દાદા, હું અહીંયા ચડી ગયો ને દર્શક અહીંયા ભરાઈ ગયું છે. પણ વિડીયોમાં ને વિડીયોમાં ચક્કરમાં જો આ બધું પાણી કેટલું ઢોળાવા દીધું અહીંયા. જો જલ્દી દર્શકે જલ્દી શરૂ કર, જલ્દી શરૂ કરીને ઘડીક થંબનેલના ફોટા પાડીને કાંઈ કમાન જો બધા ગોતવાઈ ગયા.
આમાં ગાય ગાવા બધું કરવું પડે.
ઘડીક વાર ભરાઈ ગયું કે હેલે ન હોય કા.
આપણે દેશી જુગાડ વાડીનો.
હા હા, વાડી વાળાનો દેશી જુગાડ.
જીતાભાઈ ની એ ગાડી તૈયાર કરી ને અમે ગાડી તૈયાર કરી. એમાં છે એવું કે અમારે પાણી ભરી લીધું છે અમે, તો અમારે જવાનું છે ડાયરેક્ટ ઘેરે ને જીતાભાઈ ની જાય છે બગદાણા. બગદાણા જાય ને ભાઈ?
એક આ કાજી ભરવાની છે ને, કાજી ભરવા જાય છે બધા, એના બગદાણ આવે છે બધા ચાર ચાર જો વચમાં બગદાણ આવે ને ત્યારે ધામ કરતા
ત્યાં હા દર્શન કરતા હોય ને. હાલો એ ભલે જતા, આપણે તો કામ છે ને એટલે આપણે નથી જવાનું. હાલો આપણે પાણી ભરી લીધું છે ને તો આપણે ઘેરે ભાગી. હાલો ફાઇનલી આપણે પૂગ્યા છીએ ઘેરે ને ઘેરે આપણે ગાડી કરી નાખી છે પાર્કિંગ. પાર્કિંગ કરી નાખી છે. આમાં ટીપણું છે, આમાં ભરેલું છે, ટીપણું દેખાય ને, આમાં પાણી ભરેલું છે. હવે ઓલા પણ ગોઠવાનું છે ને જેટલા ઠામડા ઓલા પાણી પડ્યા ને એ બધા ખાલી છે. એમાં જરીક ભરશું ને પછી ટીપણું ખાલી કરીને આમ મૂકવું પડશે પાછું. આસપાસ પાણી આવે કે નહીં કઈ ખબર ને, કેમ કે મારું મમ્મી ફોન આવ્યો કે ઘણા વિસ્તારમાં પાણી વી દીધું, પણ હજી અમારા વિસ્તારમાં હજી પાણી નથી એવું.
હે
હાલો જોઈ આવે કે નહીં, બાકી હર જો એટલે પણ ઓહો હો એ શું કર તું, એ શું કર <laughs> તો શોખ થતો શોખ.
શું દેશી કાકા
આ વાહ ભાઈ વાહ. તો વાગી જશે એક એક વાગમાં ખાલી એક મિનિટની જ વાર છે ને હું છે ને સુઈ ગયો, કારણ કે સુવા સિવાય કઈ કામ જ નથી અત્યારે. વિડીયો ઉતારવાનું છે પણ આપણે સૂતો છે. વિડીયો ને બનાવો ભાઈ, વિડીયો ને બનાવો.
ભૂખ ને લાગી એક વાગે
ભૂખ તો લાગી હતી, ખાધું ને, પણ આ જો એ ટમડ ટમડ અને તો જોઈ કેવો લાગે.
પડવાનો છે.
હામું જતો, હામું જતો, વાહ લે
શોખ થતો પાછો શોખ થતો.
વાહ વાહ, લા કર દે લા.
મિત્રો આને કોમેડીમાં લેવાની જરૂર છે કે તમે કોમેન્ટ કરી નાખો તો આને આગલા વિડીયોમાં આને કોમેડીમાં લઈ. હવે
તમે છે ને કોમેન્ટ કરી નાખો કે આ હર્ષને વિડીયોમાં લેવો કોમેડી વિડીયોમાં કે નહીં, કેમ કે છે ને લાઈક કરતા આવડી, શોખ થતા આવડી, વધીને વધીને છે ને શોખ થતા કોઈને આવડે જ નહીં. આવડાને જો શીખવાડ્યા વગરનું આવડી ગયું બોલો. ઘણાને છે ને શોખ થતા આવડે ન, કેટલો બધું શીખવાડી તો કોઈ શોખ જ ન થાય. જેમ કે મારી મને હરખું શોખ થતા નહીં આવડતું બહુ, ને આને તો કોઈ શીખવાડ્યું નથી, આમ નામ શોખ થતા ને બ્લોગિંગ કરતા ને આને આવડે આમ નામ આવડ્યું જોઈ જોઈને, કોઈ શીખવાડ્યું નથી હોય ને.
થતો શોખ થતો શોખ થતો જો પાછો થતો પાછો શોખ થતો હરખો થા હરખો શોખ થતો.
ને બ્લોગિંગમાં છે ને ફોન આમ પકડવાનો હોય. જે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને પહેલે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો ને, મેં કોઈ દી વ્લોગ જ નતો ઉતાર્યો, પણ વ્લોગિંગ કરતા મેં પહેલો વ્લોગ ઉતાર્યો ને આ આઈડીમાં, તારો ફોન નતો પકડતા આવડતો મને, મારા ભાઈએ મને શીખવાડ્યો બોલો.
હાલે ઓલો ઉપર કેમ કરી આમ જો હવે જો આગળ વ્લોગ બનાવવા હાથમાં દે, એને હાથે વ્લોગ બનાવશે.
ને આવડાને શીખવાડ્યા વગર ના આવડી ગયો.
આલે વ્લોગ બનાવ.
પછી એ ફોન એનાથી ઉપડતો ને બહુ.
આમ જો, આય આગળ જોજો, હું એને કે કે આલે વ્લોગ બનાવ, આલે વ્લોગ બનાય, વ્લોગ બનાય.
ક્યાં વ્લોગ બને તો વ્લોગ રીલ રીલ સ્ક્રોલ કરતા આવડી ગયો.
હા, એ શરૂ જ છે, શરૂ જ છે. એટલે વ્લોગ બનાય. કેમ
જો કેમ જો એમ જ બનાવે, સેમ ટુ સેમ છે ને વ્લોગ એમ જ બનાવવાનો હોય.
હેલો ગાઈસ, કેમ છો એમ કે
મારે છે ને શરૂઆતમાં શીખવું પડ્યું હતું, પણ આવડે તો શીખવાડ્યા વગર ન આવડી ગયું. બોલો, કોનો છોકરો છે? યુટ્યુબર નો છોકરો છે. રગ રગ ખૂન ખૂનમાં એને વ્લોગિંગ છે, વિડીયો બનાવવાનું છે. કા ભાઈ?
હમ
વાહ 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 ભાઈ બન, વાહ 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 વાહ. અત્યારે તો ગાંઠિયાનું શાક છે, સોળાનું છે, ડુંગળી છે ને રોટલી. તે ખાધું તે? તે
કારા ખાધું, કારા ખાધું એમાં
શું ખાધું તે? આમાં ખાધું.
એનો
તો હાલો આપણે છે ને આપણે ઘરમાં બપોરા કરી લઈએ, કારણ કે આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે, તે ઘરમાં બપોરા કરી લઈએ. હાલો તો અત્યારે વાગી જશે ત્રણ ને અત્યારે છે ને આપણે વિડીયો બનાવી નાખ્યો છે એક. ને હર્ષભાઈ તે જો નાઈન તૈયાર થઈ ગયા છે ને આગળ છે ને પાછો ભટકાણો થયો. એક વાર તો અહીં સોલીને બેઠો, આગળ પાછો ભટકાણો. હાલ તો દેખાડું, અહીં હાલ તો ક્યાં વાગ્યું દેખાડતો? ક્યાં વાગ્યું તને આગળ? આગળ ક્યાં વાગ્યું? ન્યા વાગી ગયું. અહીંયા હાલ દેખાડું, અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા જો અહીંયા અહીંયા એક પેલા લે ખુરશી પણ આમ પેલા છે ને કાલે ને અહીંયા વાગી જતું, હવે છે ને અહીંયા વાગી ગયું, અહીંયા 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 વાગી ગયેલું છે. ચલે ગયું ના વાગી ગયેલું છે. કાલે અહીંયા વગાડીને બેઠો તો આજ પાછો અહીંયા વગાડીને બેઠો. તને એટલે વગાડતા જ આવડે? હે હા હા પાડે પાછો. આઈન ધોની તૈયાર થઈ ગયો છે ને હવે નવા કપડા પહેરી લીધા. ક્યાં પહેરો દેખાડતો કપડા? દેખાડતો તારા કપડા ક્યાં પહેરા? કપડા દેખાડતો તારા કપડા? વાહ કેવો કેવો એ જો પાછું બંધ વાગી જાત ને. કપડા દેખાડતો તારા કપડા? કપડા એ જો લા આ પાછો વગાડવાનો છે. કેવો લાગે આમ તો? ઓહો,
સારું છે ને કોઈ ભાઈ? હું ડીકે ભાઈ, ડીકે dk bhai દર્શક કે હરદેવ?
આ તો કઈ ભાવ નહીં દેતા આપણને. લે લા વાહ, કેમ રોંગ નંબર લાગી જાય છે?
તું તો દર્શક તારું નામ. હું ભાભી સારું છે ને?
બધા નામ ફેરવે તો બધા કઈ હેલ લેવું જ તે.
હા, રોંગ નંબર ઘડીએ ઘડીએ લાગી જાય છે.
હું લીધા ઓય ટકો ટકો કે કે હું કે ને
હવે છે ને આપણે અચાનકના મહેમાન આવી ગયા છે.
હર્ષ
આ ભાઈ તમે ઓળખ એટલે ભાઈ દેકર ઓછો કે નહીં?
બોલો ને ભાઈ. હશે ભાઈ હો.
કેમ છે?
મજામાં, ફૂલ એન્જોય માં, ફૂલ શાંતિમાં. કાંઈ કા હો કે પૂરા કરી નાખો બધાને, હો હો કે થવા મળ્યા. આ ભાઈને પણ ફટાફટ હો કે કરાવી નાખો.
ખાલી ચાર હજાર જ ઘટે મિત્રો ઇન્સ્ટાગ્રામમાં હો કે થવામાં, એટલે છે ને તમે જે ફોલો ન કર્યો તો જલ્દી ફોલો કરી આવજો.
હવે આવી ગયું છે પાણી, ફટાફટ આપણે પાણી પી લઈએ.
બાકી ડ્રિંક કોલ્ડ ડ્રિંક આવી ગઈ છે, કોલ્ડ ડ્રિંક
કોલ્ડ ડ્રિંક જુઓ, વ્હાઈટ કલર ની છે.
વ્હાઈટ કલરની કોલ્ડ ડ્રિંક છે. તો અચાનક ના છે ને આ મહેશભાઈ આવી ગયા છે. કેમ અચાનક નું
અચાનક ક્યાં ત્રણ કલાક નો બપોર નો ફોન કર્યો તો નહીં કર્યો ભાઈ?
એ ઓલા ને કર્યો છે, મને નહીં ખબર
તમે કઈ બધાને થોડો ફોન કરવાનો, એક ને કરો બે ભાઈ હારે હારે જ હોય, તમે ન હોય તો પછી
હોય ને.
ફાઇનલી મિત્રો, અત્યારે છે ને મારા બે વિડીયો શૂટિંગ થઈ જશે ને હવે આપણે ડીકે ભાઈ ના શૂટિંગ કરવાના છે. હવે તારે શું કરવાનું છે? લેન જલ્દી.
હવે હાથ પગ ધોઈ નાખીને લૂસી નાખું પછી વિડીયો બનાવ.
હાલો તો હવે આપણે છે ને મહેશભાઈ ને આપણે ફૂઈ આવી જશે રાખડી બાંધવા.
રાખડી બાંધો
રાખડી બાંધવા આવે પણ મારા પપ્પા તો નથી અહીંયા.
બસ ને
હવે શું કરશો?
હમણાં આવશે, વાટ જોવું આપણે.
એ આવશે જ નહીં હવે ગયા.
તો અમે દિન ગયા, અમે અમે દિન વ્યા જવું.
આવે જ તી, તાઈ ન જાય.
હું કે તું?
અમે દીન તમને વ્યા દઉં ઘેરે.
ના ભાઈ, એવું કઈ આપણે કરવાનું થતું નહીં.
એમ એમ નો હાલે ને
હું કઈ રાખડી બાંધી નહીં.
એ પ્રથા જ નથી અમારે, પ્રથા જ
તો
હા,
નથી.
પરથા અમે પાડશું, એમને પરથા અમે પહેલેથી પાડશું.
તમારે જ બાંધવી પડશે, તમારે જ બાંધવી પડશે. વાંધો નહીં. હવે છે ને આગળ મારા પપ્પાનો ફોન કર્યો તો આગળ આવે જ છે, મો તક ભૂગા છે એટલે આવી જાય, એટલે રાખડી બાખડી બાંધ લે. એ તો કાલ બાંધવાનું થાય, કાંઈ છે ને આજ તો રોકાય ફૂઈ. હવે આપણે કાંઈ વીડિયો બનાવી નાખીએ, જો આ ફ્રેશ થઈ ગયો.
તો મિત્રો અત્યારે છે ને ફૂલ નીંદરમાં શું, કારણ કે અત્યારે કેટલા વાગ્યા તમને ખબર છે? અત્યારે છે ને એક વાગી ગયો છે. તમને યકીન ન થતું હોય ને તો હું પ્રૂફ વાયરલ આવ્યો છું. ઉભો તમને દેખાડું. હા જો એક ને એક ને પંદર મિનિટ થઈ ગઈ છે. ને અત્યાર સુધી હું શું કરતો હતો, આપણે વિડીયો છે ને એડિટિંગ કરતો હતો. આપણે એસકે ભાઈનો અત્યારે એક વિડીયો એડિટિંગ કરી નાખ્યો છે, મારો એક એડિટિંગ કરી નાખ્યો છે ને આપણો એક વ્લોગિંગ એડિટિંગ થઈ ગયો છે. એમ આપણે છે ને એક વાગી ગયો છે. કાંઈ આમ એક દોઢ એક દોઢ બાર એક દોઢ એમ વાગી જ જાય. પણ આજ મેં વિચાર્યું હાલો ને દેખાડી દઉં. કાંઈ બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ તમને દેખાડતો જ રહો કે આપણે વિડીયો ક્રિએટરની લાઈફ કેવું હોય. આપણે હેલું ન હોય, અડધી રાત સુધી આપણે જાગવાનું હોય ને સવારમાં આપણે મોડા મોડા ઊભા થાય એવું હોય. તો હાલો આ વ્લોગને અહીંયાથી વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.